નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીસા થરાદ હાઇવે ચાર રસ્તા નજીક મારો સમાજ શ્રેષ્ઠ સમાજ, મારો સમાજ એક સમાજ કરવાના લક્ષ્ય સાથે રોહિત સમાજની ભવ્ય જાહેર સભા યોજાઈ. ડીસા શહેર નજીક રોહિત સમાજની એક મહત્વપૂર્ણ અને ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાંથી રહેલા રૂઢિચુસ્ત રિવાજો અને ખોટા ખર્ચાઓ દૂર કરી સમાજને નવી દિશા આપવાના હેતુ સાથે આ સભા યોજાઈ હતી. ડીસા થરાદ હાઇવે ચાર રસ્તા નજીક આવેલ જય ચેહર એગ્રીલિંક એલએલપી કોલ્ડ સ્ટોરેજ ખાતે ડીસાવળ પરગણોના 100 ગામના રોહિત સમાજ દ્વારા ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મારો સમાજ શ્રેષ્ઠ સમાજ, મારો સમાજ એક સમાજના સૂત્ર સાથે યોજાયેલી આ સભામાં સમાજના વિકાસ, એકતા અને ભવિષ્યના કલ્યાણ માટે વિસ્તૃત વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. હાલમાં સોના ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે લગ્ન સહિતના સામાજિક કાર્યક્રમોમાં વધતા ખર્ચાઓ મધ્યમ અને ગરીબ વર્ગ માટે ભારરૂપ બની રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી રોહિત સમાજ દ્વારા સમાજમાંથી રહેલા કુરિવાજોને ખોટા ખર્ચાઓ બંધ કરવાની દિશામાં મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. સભામાં સમાજના વડીલો અને બુદ્ધિજીવીઓએ લગ્નમાં થતો ફિઝુલ ખર્ચ ઘટાડવા માટે સમૂહ લગ્ન યોજવાનો માર્ગ અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ ઉપરાંત આવનાર સમયમાં મરણ, લગ્ન અને અન્ય સામાજિક પ્રસંગોમાં ખોટા ખર્ચાઓ બંધ કરી નવું બંધારણ ઘડવાનો સંકલ્પ લેવાયો. આ ભવ્ય જાહેર સભામાં 100 ગામોના સમાજબંધુઓ તેમજ યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સભામાં સમાજ સુધારક સૂચનો કરવામાં આવ્યા અને આખો કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો. સમાજ સુધારા અને એકતાની દિશામાં રોહિત સમાજ દ્વારા લેવાયેલો આ પ્રયાસ આવનારા સમયમાં સમાજ માટે નવી દિશા અને નવું માળખું ઊભું કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ગવૈયાભાઈની મારી વિનંતી છે કે તમે અમને બોલાયા હોય તો એક બાઈક લઈને તમે ઊભા થઈ જાઓ, કારણ આ સમાજ છે, સમાજને લીધે તમારે ચાલવાનું છે. દીકરીઓના ઘર વ્યવહારો વધી ગયા છે કે પટેલ જ મંજૂર કરે તો આ કથા છે બતાવી. તમારે બધાને તમામ વ્યક્તિને જવાબદારી લેવી પડશે. પછી કથામાં જવાબદારી લેવી પડશે. કોઈનું કમરું ઊંડું કહે છે, નેટું કહે છે, તમારે મોટું પેટ હશે અને એ વ્યવહાર કરવાની સત્તા હોય તો એ બંધારણ છે નહીં થાય. તમે એમ ઊભા થઈ કહો ને કે અમારા પટેલ વચ્ચે પટેલ હો ગમવાનો છે, પટેલનું ઘડતર કરી અને પછી બની જવાનું છે, કે પટેલની સત્તા નથી, અમને પૂછાવો પડે. હા.
એક શિક્ષણ મારે.
ભગવાન કી જય. ભાઈ સાહેબ, તણીનો છોકરો હોય ને તોય આપણે જોવે કે ઓલાને નથી જોતો, પેલાને નથી જોતો, એ વાત નહીં ચાલે. હોય હો ગામના છોકરા જોશી, હોય હો જોવે. અને ના હોય તો તમે તમારા ગામનું નથી ને ભાઈ, એમાં મારું આખું ગામ મારામાં પટેલ ઊભા પડે પતિ તમે દુલારી હોય, જતી હોય કે પટેલ મંચે બોલાવે. તમારે હોય હો ગામનું બોલાવવા પડશે. રાજપુરને બોલાવો, આ નથી બોલાવે, ક્યાંના છે આ ધોધિયા? કઈ ધોધિયા હોત નહીં. આ શેઠિયા ધોધિયા ખુશી લાગે છે. એટલે નથી જોતા, હેડ્યા છે, આમ ના ચાલે. છોકરે છોકરું તો છે. હોય હો ગામનું હોય.
જુના ડીસાની વસ્તીના કેટલા માણસો આવ્યા છે? હા, ઊભા થાજો જુના ડીસાની વસ્તી સાહેબ. ઊભા થાજો સાહેબ. હા, હા.
આગળ આખા ગુજરાતમાં આપણે બધા સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ જોઈ રહ્યા છે કે ઘણી સક્ષમ સમાજો છે, એ સમાજો આજે એક નેજા હેઠળ આવી રહી છે ગોંડલ. હવે આપણે ઘણી વખત બંધારણ કર્યા છે, બધું કર્યું છે, પ્રગનું જાગૃત થયું છે, પણ કદાચ
કરે એ હેતુને લઈને આપણે આગળ વધવું છે. એટલે આજે આપણા હોય હો ગામ હોય એકત્રિત થયા છો. હવે અમારી વાત કરો તો અમે શિક્ષણનું કામ લઈને નીકળ્યા હતા અને સમાજે અમને કીધું કે સમૂહ લગ્ન કરો, એટલે સમૂહ લગ્નનું કામ અમે 2-1 વર્ષથી ચાલુ કર્યું. પણ છેલ્લે અમે અમદાવાદમાં ગયા. અમદાવાદમાં ગયા પછી અમદાવાદે અમને કીધું કે તમે સમાજની એકતા કરો, સમાજ વિખરાયેલો પડ્યો છે. હવે અમે બધા છોકરા હતા અને આ વાત ઉપાડી લીધી, પટેલ સાહેબને મળી.
મારા છોકરા તમારા પ્રતાપથી, તમારા પ્રતાપથી છોકરા એ વાગે છે, વ્યવસ્થિત રાખે છે, ખવડાવે છે, પીવડાવે છે. એક કલાક જાઓ તો મારે પકડી લઈ જવા પડે, જાદુ જાઓ તો પકડી લઈ જવા પડે. બાકી મારી વિતક આખું જો સાહેબ, મારા બાપ પાસે કુદર ભાઈ, મારો બાપ છે ભાઈ, આ મારો મા બાપ છે, મારો પ્રભુ છે, એટલે ખરેખર મારો વિતક કરવું પડે ભાઈ. અને હવે મારી આટલી વિનંતી કરી હું કહું છું, ભલે મને તક છે તો બે શબ્દો બોલ્યો સાહેબ હો. બોલ શંકર મહારાજની જય.